જય માતા ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત પુસ્તક ચેનલમાં. આજે તારીખ 24 મે 2024ને આજની સવારની હવામાન અપડેટની અંદર માહિતી મેળવીએ તો ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદની એન્ટ્રી ક્યારથી જોવા મળશે, કયા કયા વિસ્તારની અંદર વરસાદની સંભાવના છે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. આ સાથે જ ગુજરાતની અંદર વાવાઝોડાનો ખતરો છે કે નહીં, બંગાળની ખાડીમાં ઉદ્ભવેલી લો પ્રેશર સિસ્ટમ વાવાઝોડાના રૂપમાં ક્યારે પહોંચશે, વાવાઝોડું બનીને કઈ દિશામાં આગળ વધશે તેની સંપૂર્ણ માહિતી મેળવશું. એ ઉપરાંત તાપમાનમાં પણ આગામી દિવસમાં ઘટાડો થવાની સંભાવના છે તેની પણ અપડેટ મેળવીશું. ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયોને લાઇક આપીને શેર કરી દેજો. વાત કરવા જઈએ તો ગુજરાતની અંદર અત્યારે ભયંકર ગરમી જોવા મળી રહી છે અને તાપમાનનો પારો 45થી લઈને 46 ડિગ્રીને પણ પાર જોવા મળી રહ્યો છે. આગામી હજી 24 અને 25 એમ 2 દિવસ દરમિયાન ગુજરાતની અંદર તાપમાનનો પારો ઊંચો જોવા મળશે અને રેકોર્ડ બ્રેક તાપમાન જોવા મળે તેવી સંભાવના રહેલી છે. આ સાથે જ વાત કરીએ તો રાહતના સમાચાર એ છે કે આજથી ગુજરાતની અંદર તાપમાન ધીરે ધીરે નીચું જવાની સંભાવના છે, કારણ કે આગામી 25થી લઈને 30 મે દરમિયાન ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળશે, જેના કારણે ગુજરાતની અંદર તાપમાનમાં મોટો ઘટાડો થાય તેવી સંભાવના છે. આજે 24 તારીખ દરમિયાન મોટાભાગના વિસ્તારની અંદર 45-46 ડિગ્રી તાપમાન યથાવત જોવા મળશે, જેમાં વડોદરા છે, નડિયા તેમજ અમદાવાદ, કપડવંજ, ધોળકા, ગોધરા, દાહોદ એ વિસ્તાર, લુણાવાડા, પંચમહાલ જિલ્લો, મહેસાણા, ઈડર, વડાલી, ખેડબ્રહ્મા, અરવલ્લીના ભાગો અને ડીસા, પાલનપુર જેવા વિસ્તારની અંદર તાપમાન 45-46 ડિગ્રી યથાવત જોવા મળશે. પરંતુ 25થી લઈને 30 તારીખ દરમિયાન ફરીવાર તાપમાનમાં ઘટાડો આવે તેવી સંભાવના છે અને તાપમાન 2થી લઈને 3 ડિગ્રી સુધી નીચે જવાની પણ સંભાવનાઓ વ્યક્ત કરવામાં આવી રહી છે, જેના કારણે ખેડૂતોને રાહતના સમાચાર જોવા મળી શકે છે. તે ઉપરાંત વાત કરીએ તો પ્રી મોન્સૂન એક્ટિવિટીની, ગુજરાતની અંદર હવે ચોમાસું ધીરે ધીરે આગળ વધી રહ્યું છે અને અત્યારે દક્ષિણ શ્રીલંકા વિસ્તારની અંદર ચોમાસાની એન્ટ્રી થઈ ચૂકી છે અને આ વર્ષે 2024 દરમિયાન નૈઋત્યનું ચોમાસું 3થી 4 દિવસ વહેલું કેરળમાં પહોંચે તેવી સંભાવના રહેલી છે અને આગામી 27-28 તારીખ દરમિયાન નૈઋત્યનું ચોમાસું કેરળમાં દસ્તક દે તેવી પણ સંભાવનાઓ છે. આ સાથે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત થઈ જશે. 25થી લઈને 2 જૂન વચ્ચે આપણે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદને લઈને શક્યતાઓ વ્યક્ત કરી છે, જેમાં 28 તારીખથી ગુજરાતની અંદર વરસાદી માહોલ જોવા મળી શકે છે અને ફરીવાર ગયા સપ્તાહ દરમિયાન જે વરસાદી માહોલ જોવા મળ્યો હતો તે મુજબ ગુજરાતના દરિયાકાંઠાના વિસ્તારની અંદર હળવા સામાન્ય તો કોઈક જગ્યાએ ભારે વરસાદી ઝાપટા પડી શકે છે. અત્યારના અનુમાન પ્રમાણે વાત કરવામાં આવે તો દક્ષિણ ગુજરાતની અંદર સુરત, વલસાડ, નવસારી, તાપી, ડાંગ, ભરૂચ, અંકલેશ્વર, દાહોદ, ગોધરા, અને સૌરાષ્ટ્રના દ્વારકા, પોરબંદર, ગીર સોમનાથ, જુનાગઢ, રાજકોટ, અમરેલી જેવા ભાગોની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીની શરૂઆત જોવા મળે તેવી સંભાવનાઓ છે. આપણે પહેલાં પણ જણાવ્યા મુજબ કે ગુજરાતની અંદર 4-5 દિવસ દરમિયાન વરસાદી ઝાપટા પડી શકે છે અને એ પણ ગાજવીજ સાથે અને તોફાની પવન સાથે ગુજરાતની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળી શકે છે. અને તેમજ કેરળમાં પણ ચોમાસું આ વર્ષે વહેલું પહોંચે તેવી સંભાવનાઓ છે. જ્યારે હવામાન નિષ્ણાતો પણ જણાવી રહ્યા છે કે ગુજરાતની અંદર આ વર્ષે ચોમાસાનું આગમન પણ વહેલું થાય તેવું અનુમાન રહેલું છે. તે સિવાય જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ ભારે પ્રી મોન્સૂન એક્ટિવિટી જોવા મળે તેવી સંભાવનાઓ છે. હાલની અપડેટ મુજબ પૂર્વ ગુજરાત, દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રની અંદર પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદી ઝાપટાની સંભાવનાઓ દેખાઈ રહી છે. આમાં કોઈ પણ ફેરફાર થશે તો પણ આગળ માહિતી આપતા રહીશું. વાત કરીએ તો વાવાઝોડાની, બંગાળની ખાડીમાં સક્રિય થયેલ લો પ્રેશર સિસ્ટમ ગઈકાલના રોજમાં ડિપ્રેશનમાં ફેરવાઈ ચૂકી છે અને આજે 24 કલાક દરમિયાન એટલે કે સાંજ સુધીમાં તે વાવાઝોડાના રૂપમાં પરિવર્તન પામે તેવી સંભાવના છે. અને ખાસ કરીને જો આ વાવાઝોડું બનશે તો તેનું નામ રેમલ રાખવામાં આવી શકે છે. તેમજ વાત કરીએ તો ખાસ કરીને આ વાવાઝોડાથી ગુજરાતને કોઈ પણ ખતરો જોવા મળતો નથી, કારણ કે તેનો ટ્રેક હાલ તો બાંગ્લાદેશ તેમજ પશ્ચિમ બંગાળ, કોલકાતા, ઓડિશા જેવા ભાગોની અંદર આ વાવાઝોડું અસર કરે તેવી સંભાવનાઓ છે. હાલની અપડેટ મુજબ અતિ ભયાનક વાવાઝોડું બને તેવી શક્યતા ખૂબ ઓછી જોવા મળી રહી છે, પરંતુ પવનની ઝડપ પણ 80થી લઈને 90 કિલોમીટરની ઝડપે દરિયાઈ પટ્ટીની અંદર જોવા મળે તેવી સંભાવના રહેલી છે. લેન્ડફોલ થયા બાદ એટલે કે આવતીકાલે અને 26 તારીખ દરમિયાન આ વાવાઝોડું પશ્ચિમ બંગાળના વિસ્તારોની અંદર લેન્ડફોલ થાય તેવી સંભાવનાઓ છે. હાલ ગુજરાતની અંદર તેનો કોઈને ખતરો જોવા મળતો નથી, એટલે કોઈ ખેડૂત ભાઈને ડરવાની જરૂર નથી. ગુજરાતને આની કોઈ અસર થવાની નથી. પ્રી મોન્સૂન એક્ટિવિટીના ફક્ત ગુજરાતની અંદર વરસાદી ઝાપટા પડી શકે છે. આ વાવાઝોડાથી ગુજરાતના ખેડૂતોને ડરવાની જરૂર નથી. એ ઉપરાંત વાત કરીએ તો અરબ સાગરમાં પણ આગામી જૂન મહિનાના પ્રથમ સપ્તાહની અંદર પણ સિસ્ટમ બને તેવી સંભાવનાઓ છે, પરંતુ તે વાવાઝોડું બનશે કે નહીં તે આગામી દિવસમાં અપડેટ મળશે. પરંતુ ચોક્કસપણે સિસ્ટમ બને અને કઈ દિશા તરફ જાય, કેટલી મજબૂત બને તે આગામી દિવસમાં જણાવશું. અત્યારે આગોતરા એંધાણ તરીકે નોંધ લેવી. તો મિત્રો, ગુજરાતની અંદર તાપમાનમાં મોટો ઘટાડો જોવા મળશે, સાથે પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદ પણ જોવા મળી શકે છે અને બંગાળની ખાડીનું વાવાઝોડું હાલ ગુજરાતને કોઈ અસર કરતા નહીં રહે, જેની તમામ ખેડૂત ભાઈ નોંધ લેવી. તો મિત્રો, આ અત્યારની વહેલી સવારની અપડેટ. ફરી એક નવા વીડિયો સાથે મળીશું. આજ માટે આટલું જ.